દાઓ એક કામ કર્યું, શીખવા જ જવું પડશે, બાઈક શીખવા જવું પડશે. તો બાઈક આ રીતે ચલાવવાનું, ચલાવીને ચલાવીને, હા, બાઈક સીધી રીતે ચલાવવાનું મજા આવે. ચશ્મા બાપા એવા લઈ આલ્યા ને દોઢા થઈ જાય મારા હારા. ના કેવું ચશ્મા એવા તો શીખતો બાઈક ગમે તે થાય, બાઈક તો શીખવું જ છે, બાઈક તો શીખવું જ છે, શીખી જ જવું બાઈક આજે. હા, અરે ભંઠિયા પી આવી ગયા, ભંઠિયા પી આવી ગયા. બાઈક શીખવું જ છે હવે, ગમે તે કંઈ શીખી આવું. એટલે એ હા હા, શું કરતો તો આવી રહ્યો શિયાકને પાડી દેવું કરે મારો હારો શિયાક,
શું થયું?
અને મારા આઈ જવા લે, શેકડે ઉડાડી નાખી લે.
અલે યાર, અલે યાર, ધીમે હતું એક્ટિવા તો પણ કશું પેટમાં ના પે તને ખબર ના પડે.
આ બે વાત કરો,
આખો બોલો એટલા માં જગ્યા હતી.
ગુરુ ના ઠોકો આયો તો તું.
હું ગુરુને દેખો તે તે એક્ટિવા શીખવાડી એક પાછો ઉભો રે વચ્ચે વચ્ચે ખબર નહીં પડતી સમજો તો.
એ એ આટલે વાપીસ કાની? હા, વાપીસ.
આવો ઓફિસ.
હારો શિયાકને ઉડાડી મેલે એમ કરે. હું તો હરખું જ એક્ટિવા શીખી, આપણે આવું બધું શીખવું જ નહીં, કમ્પ્લીટ શીખવું એક્ટિવા કમ્પ્લીટ શીખવું.
આપણે એક ઘરાક આવે ને તો હવે ચાલે આપણે યાર. હમણાં મંદુ બહુ ચાલે યાર, એટલે કહું ક્યાં કાલે આવવાનું?
અલે આપણે એક કાલ ઘરા ગાવાનું, તમે ટેન્શન ના લેશો. કાલે ઓવો મેં કીધું એક ના.
સારું, તો તો આપણે એટલી ઘણા નાસ્તા પાણી કરીએ.
હા, હારું નાક દોઢું કે મોઢું દોઢું?
હા, વાંધો નહીં.
હું ભાઈ
એક્ટિવા હરખું ચલાવતો તો આખો પેલો ઝાડમાં ચડી ગયો.
તે પણ તમે વચ્ચે વચ્ચે જતા હતા ભાઈ, હું કરું?
હવે સીધું ચલાવવાનું. આવું શીખ્યું નહીં?
સારું ભાઈ, તમે તમારે સારું.
માં જેવું માં શીખવાડે તો કમ્પ્લીટ શીખીને જઈ ઘેર.
હા, હું જોઉં એ તો.
તું જો ખાલી.
હા, હું જોઈશ.
આપણે પેલા પ્લેન ઉડાડતા, પછી એક્ટિવા હવે આવડતું નહીં એટલે.
હા, એ તો પ્લેન ઉડતો તો એક્ટિવા એક્ટિવા શીખવું પડે ભાઈ, પ્લેન આવડે.
પ્લેન બેઠે બેઠે ના ચલાવાય એક્ટિવા તો, આમ બે પગ આમ કઈ ચલાવાય ને યાર.
તે તે એમાં ગવંડર ના હોય, આમાં ઊંચું કરવાનું ને શું કરવાનું?
એ ગવર્નર પ્લેન બેઠે બેઠા ચલાવે, એક્ટિવા ને થોડું રેસ આલી પેલું કરવું પડે ને યાર.
તે બેઠા બેઠા પણ હાથમાં. હા, તે તો હાથથી રે બેહવાનું તો ખરી જ ને.
એ તું કરે.
હા,
એ મારા બાપાએ કીધું, મારા બાપાએ કીધું એક્ટિવા શીખવાડ.
ઉવે લે, આથી શીખવાડું.
મારા બાપાએ કીધું એક્ટિવા શીખવાડ ને મારે તને તો
આ શું શીખવાડશે?
એક તે શીખવાડું યાર. હેડ હેડ.
આ શું શીખવાડશે?
શીખવાડો.
શું
ઉવે હેડ.
કમ્પ્લીટ
શીખવાડશે લે? હે,
હા, લે ચાલ.
કમ્પ્લીટ શીખવાડજો હો. શીખવાડો તાન.
સારું, એક્ટિવા ઓમ થેરું. એ મને ઓયા લે ઓયા.
એ આયો આયો, ઉભો રે.
આ એક્ટિવા ઓમ થેરું કર દે.
હા, લાય કરી દઉં.
લે ચાવી કર દે. ઉવા, આપણે બાપનું જ છે. જો શીખ લે, શીખ. કોણ લે?
આગળ જા, વાગશે.
એ ઓમ નતું કીધું લે, ઓમ થેરું કીધું તું.
હા, તે આમ ફેરું જ છે,
હમ
બસ.
બરોબર ને?
હા, લે લે, નકા હેલો તો તાન ઢાલ દે પાવ.
ચાલો આગળ આ દઉં. બસ તો હજુ આગળ.
ના, બસ બસ.
બસ, કર દે કર દે, ફટોફટ કર દે.
ચાલો પેલા સ્ટેન્ડ કરી દઉં, ઉભા રહો, ઉભા રહો, સ્ટેન્ડ કરી દઉં.
ઉવો, જલ્દી કર.
અરે
આ છોકરો ઉતાવળો થયો. લે ચાવી.
લે ચાવી, હું જઉં હો, આવજે.
હાલા ના ના કરી દીધી.
આમ ચેલું કરી દીધું હે.
ચાવી ચાવી ભરાય.
ચાય ભરાઈ પડશે પેલા.
ઉવો, એ હું કરો લે? કોઈ ચાવી ભરાવાની હે.
ઓય ભરાની.
ઉવો, ચાલુ કર.
મમો મમો કરંટ આવે તો આવશે નહીં ને?
ઉવો, ના આવે લે. ના.
સાચું
ઉવો,
ભરાઈ દીધી.
હવે ચાલુ કર.
મારા કોઈ નંગા ચાલુ નહીં થવું બાપ.
ચાલુ નહીં લે.
તાન
જો ઓયા શીખવાડું.
કેમ
આ ઓમ કઈ ઓમ ચાલુ કરવાનું.
એ ચાલુ કરવાનું થાય એમ કોક એ ચાલુ કરો.
તાઈન કહું તું તો યાર પેલું સમજ.
હા, એટલે ચાલુ થઈ ગયું. હવે ચમ ચાલુ નહીં થતું?
તે હવે એમ ડાયરેક્ટ કિક છે, મારા પપ્પા મારશે તાર.
કિક મારવી પડે એટલે કિક મારું તાન.
ઉવા, કિક માર ફટોફટ. અલે હું કરવા લે?
કિક મારું નીકળતી નહીં તાન.
અલે એ જે ના મારા લે. આગો દા શીખવાડું.
એવું આ ચમ નીકળતી નહીં તે તાન?
ઉવા, ઉભો થા. અલે પણ નીકળવા ના હોય તો લે. અલે કિક.
કિક તમે જ કીધું કિક મારવાની.
અલે એમ નહીં લે, તૂટી જા કિક.
એવું હોય?
ઉવા, ઉભો થા તું. આ તો ઓમ કરીને પછી ઓમ ઓમ કિક મારે.
હા,
લે હવે.
ઉપર બેવાનું હોય.
ઉવા, આવ આવ આ.
ચાલુ થઈ ગયું. આવું ચાલુ થાય? આવું બોલો, કોઈ બીજું નહીં બોલતું ને?
ઉવા, ના બીજું ના બોલે લે.
આ કટકટ અવાજ આવે ને.
એ તો આવા જો આ આ ફરે ને આ એટલે બે જ આવું.
હા હા હા
એ એમ ના હા લે.
હા, લ્યો બી આવી ગયો તાન.
આ ગોડ ને તન તારા પપ્પા ઓમ ચલાશી.
સારું તો ઊંધું થઈ ગયું એક્ટિવા તાન.
ઓમ થેરું ભર, ઓમ થેરું.
આ એક્ટિવા ઊંધું થઈ ગયું.
અલે ઓમ થેરું ભર.
અલ્યા ગવંડા નહીં ફરી, એક્ટિવા ઊંધું થયું.
આ રહ્યું જો, આ રહ્યું.
ઈ કોણ આવે?
ઓહો, તો
હા હા, લ્યો
આવો જવા દે.
ચાલ થઈ ગયું કમ્પ્લીટ.
હવે થઈ ગયું, થઈ ગયું.
આવું કરવાનું તે રેસ હાલવાનો એમ કમ્પ્લીટ.
હવે રેસ આવવાનો.
આ આ રેસ કમ્પ્લીટ હાલે. એટલે આ કોણ આવ્યું યાર? આવ્યું આ ડફણું કોનું આવ્યું બાબુ?
એ ઉભો અલ્યા, એ મારું
કોણ?
હું કરે લે.
અલ્યા મારી એસ્કોટ, એમાં હું ગીતો આપણું બુડા.
અરે એ આટલે ક્યાંક ને એક્ટિવા શીખવા લે.
અલ્યા ડફણો તો ત્યાં આવી યાર.
ભાઈબંધ, તમે શીખો એક્ટિવા?
ચાલ
શીખું એક્ટિવા શીખું, પણ તું તો ત્યાં આવ્યું હોય.
કાંગરાચુલેશન, કાંગરાસુ સેશન, કાંગરાસુ સેશન, તમે એક્ટિવા શીખો છો યાર.
કાંગારું સેશન ના આવે લે.
તામ બુડા હું આવો.
શું બુડા આવડું આવડું બોલતું જાન માંથી હેઠ નહીં કોઈ વફળવું માં જાન.
ના, હું એક વાત હું એક વાત કહું હું એક વાત કહું અલે એક જ વાત, એક જ વાત, મને ચશ્મા પર ખાલી એક એક જ ફોટો પાડો.
પછી અમામ કરે મારા નાક ઉપર ઠે હરખા રહેતા નહીં, તાર નાક ઉપર ઉરે હે.
ના, મારા નાક ઉપર તમારે નાક દોઢું એટલે નહીં જતું હોય.
માં દોઢું નહીં લે.
જો સીધા રે ને, એક ફોટો.
સીધા ફોટો પાડો. જજે હેડજે ને એક જ પડી ગયો. હેડ જા.
ટાટા.
હેડ હેડ
એ ચશ્મા ડાલ, એ બુડા ચશ્મા ડાલ. મા બાપા નહીં.
અરે થોલી થોલી થોલી
હેડ હેડ વાદી હેડ.
હેડ હેડ. હારા હેડી આવ્યું સોનું વાળું એ
હા હારા હેડ હેડ
હેડકી
જો આવું છું લે.
હેડ હેડ વાદી ભિખારી હારા.
એ હારા હેડી આવો માગવા. મારા ચોઈ આવી ગયું, આખું ભંગ પડાઈ નાખી તાર.
કાકા આવો ડફણો તો થી આવું હોય.
અરે હેડી આવી આ તો હાઈવે ઉપર આ શીખવાતા હોય એટલે તાર ચડી દો હવે.
માં શીખવાનું તમે યાર બહુ વાર કરી આ તો.
પેલા કિક મારો, હવે બંધ થઈ ગયું ડફલું આપણું.
કીક મારી પડશે.
તાર ઉવો
ઓય કોક આવામાં પપ્પા કહેતા તો હોય સ્વિચ આવે ચાલુ થઈ જાય ડાયરેક્ટ.
એ તો હારી ઉવો લે, એ સેલ કહેવાય.
એને શું કહેવાય? સેલ કહેવાય?
ઉવો આપણે આપણે શું કહેવાય, ટીવી પેલા રિમોટમાં આવે ને સેલ, એ જેવા સેલ મારવાનો હોય.
ઓ રિમોટ તો મારા ઘેર પડી, હું લેતો આવું.
અરે એ ચો લેવા જાય લે.
અંદર આવે ને સેલ
અરે પણ આપણા ઓય મારવાનો, તું ચો ઘેર લેવા જાય તું?
નકર મારા રિમોટમાં હશે પાવર.
ના આપણે એમ તો એમ ના જવાનું.
પાવર સેલ એટલે પાવર થાય ને.
આપણે ચાવી મળ્યો.
ચાય મેળવાની
ઉવો કી મળ્યો? હા મળી.
હે આડી
ઉવો હવે બેહો માથે.
મોથ
ઉવો એ
યા હરખો ખો તમે બેસતા નહીં તમે
એ અલે એ મારા માઈને લે, એક્ટિવા પર બેવાનું લે.
તાન એક્ટિવા ઉપર
ઓહો મારા ઉપર બેહી જાય હતી. અલે એ એમ નહીં લે.
તાન
અલે જેમ બેઠો તું એમ બેહવા કઈ મન નતો બેઠો તું.
હા એ તો બેહવાનું ને.
હા એમ બે. હા
હા બે આવી ગયો લ્યો.
હા તે સેલ મારો.
તમે બેહવાનું કીધું ને
સેલ તું મારા પપ્પા માં છે.
શું હું રિમોટના પાવર લઈને આવું પાછું?
અલે રિમોટ ના પાવ નહીં લે બે.
તાન
આપડા આ સીટ નથી દબાણ કીધી કોક.
આ શીટ
ઓહો અલે પણ અરે જી લે,
બગડ્યું લાગે, બગડ્યું લાગે, કોક બગડ્યું તમારે એક્ટિવા.
કોઈ બગડી નહીં. જુઓ જો હું મારું જોવા ગઈ એ વાગ્યું,
હમ આ ચીજ ને ચાલુ ઓમ મારથી નહીં થતું જો.
પણ આપણે બ્રેક દબાવ્યું પણ હા અવંગ ગઈ ના અવંગ.
એવું એમ એવું.
ઓહો એટલે શીશો આવે.
હા હા લ્યો આ બેઠા.
એટલે ચાવી તો મળી લે.
હા ચાલુ થયું.
હા ચાલુ થઈ ગયું.
હા થઈ ગયું થઈ ગયું થઈ ગયું થઈ ગયું.
અલે એ લે હું કરે તું?
ચમ તમે જ કીધું
અલે હવે ચલાવો.
ચલાવવાનું એમ
ઉવો
થતું નહીં,
અડસેલું મેલ.
નહીં થતું.
અલ્યા હું મેલું અડસેલું. આયા
હા થઈ ગયું.
હા સોરી મેલ. અલે એ
એ ઓ કાકા, ઓયો આ આ ડો આ પી ગયું.
અરે ઉભો રે, એ ઉભો રે લે. આ મારા આયા ખોસી ગાલ્યું લે, પાછું કે લે પાછું.
આ પી. હા, લ્યો લ્યો લ્યો
લે એ હા લે, ઉભો રે, કે લે. અડસેલું મેલ, અડસેલું મેલ લે.
લ્યો, આ લ્યો.
એ બસ લે, આ બ્રેક માર. હાય હાય, હવે સ્ટેન્ડ કરો, ઉભો.
કોણ કરતા ધક્કા ગાડી હારી. કરો કરો.
હાય
હા,
મરો મૈયા દો મુલાકાતો એ દિલમાં જર એ
યા ભાઈ, બંધ આવું કરાય.
તારા બેતા ના હતું કે બે હોમ હેઠ હેઠ હોમ હેઠ. પેલા ભાઈના ભાઈ જઈને હેડો હેડ હેડો હેડો.
એક્ટિવા આવી તો ચલાય, ધક્કા ગાડી હારી ઓન કરતા.
હા અલે પણ તું એ તે હાથ હતા.
આ જો આ ભાઈ, એ ભાઈ, એ ભાઈ,
ભાઈ તો ભાઈ તમે લે.
અલે આ ડફું યાર લોહી પી ગયું યાર, ફેંકી આવ્યું.
ભાઈ તમે એક્ટિવા શીખો,
એ ભાઈ, આવ.
હા,
તમે એક્ટિવા શીખો.
એટકીવા એટકીવા શીખો તમે.
અમે શીખીએ તારો
એક એને માં મેં ફોટો પાડ્યો તો એને ફોટો પાડવો પાડ્યો.
ચતી ચતી લઈને આવ તું. અમે તો
પાડી આપો કે તમે કોઈ થઈ જવાનું હો?
એ આ મેલે હમણાં ડફડા.
તુશીનો મેલા કે મુતાના મેલે બિયાર.
એ
લાવ ચશ્મા,
તમને તમને
મારી દુકાન.
લાવ ચશ્મા લાવ.
પૈસા, અલ્યા જો મારા ચશ્મા લઈ લે. તમાર તમારા ના તમે પૈસા ઓછા હાલશે મારા મમ્મી મા આપા પૈસા ઓછા
તારે જોવાનું લે લે. માં ભાઈ, માં ભાઈ, ફોટો પાડો,
એ
હાલશે.
ફોટો પાડ કા.
ના લે, નહીં ફોટો ફોટો પાડો.
જો આ ધક્કુ મેલ.
સોરી મોળી હમણાં મેલે.
એટલે એક્ટિવા લઈને જતા રે.
એ એક્ટિવા લઈ લે આનું લે, તાર પપ્પાનું લે.
એ એ આમ પાછું, એ પાછું થાય પાછું હેઠ, એ પાછું હેઠ, પાછું હેઠ.
એક્ટિવા તો ખાલી ફોટો પાડો તો
ઉવા સોરી મોળી લા લે બોલ.
અરે દાદાગીરી વાળું મોણ હે યાર, આ ભિખારી કુ.
ઓલે ફોટો લઈ લે, હમણાં પાડી દે. ઉવા
પાડવા દો કે લે પા.
આટલી વખત હવે તો આપણને લઈને આવતો પાવ કે મારા પપ્પા સાહેબ એમ.
સારું, નહીં નહીં લાવું.
હા હા, છે એ ઉતર ભાઈ, એક
એક્ટિવા બોલ્યો ઓ તારી ફેશનેબલ ફોટો પાડો કો અમને.
એક મેલે સોની મોની ભોય ઉતર,
એ એ તા બાપાને નહીં એક્ટિવા મેં. એ
બે હજાર
ડફડી ભોય ઉતર. ચશ્મી બસમી લેવી નહીં મારે.
ના લ્યા.
એક વાર હવે એક જ હવે આવતું નહીં.
હા હા, નહીં આવું. મને ખાલી કહેવા તો દો હોય.
પાવડા દેજે એક વાર. આખો તુજી.
એ ચાલુ નહીં કરવાનું લે.
એ ચાલુ બાલુ નહીં, શાંતિથી ફોટો પાડો દે.
હા,
એક મેલે ડફડામ
આ એ જેવું મોકલા જેવું જ છે.
સોની મોની ભોય ઉતર, નકર હમણાં ખોસી કાઢે.
લે કે ફોટો ઘેર હેઠ લે,
હેડ પછી
હે
ચશ્મા લે.
ચશ્મા નહીં મળે.
એ ચશ્મા છે એક મેલે.
એ ચશ્મા લે સોન મન હેઠ હજુ તાર લેવું હેડો દી.
એ મારા ફોન મારો અમે ગયા.
એ એ
આવતા નહીં ને કે મારે. હેટ હેટ
રેડી આવો ચાલ
પાગલ.
હેટ હેટ તું એ
મા ડફડા રેડી આવો. એક મેલે અલબો પછી ઉકાળો તાર.
સોનું હેડે આવે.
એ શાંતિ રાખ, બહુ બોલ બોલ ના કર.
હે આમ સોનું મોનું
અલે એ મારા હા બોધું આવશે. ઉવો બહુ બોલે તો ચાલ.
ચેવા ચેવા આવે તમારા દુકાને.
મારવાડી હેડી આવી એના ભાઈના ઉપર, એના બાપાને ઉપાડીને આવો.
હવે હું એક્ટિવા ટાઈમ આપું એક
આવડી જો ચલાય.
પાકું.
હવ
પેલા ચાલુ કરવાનું, પછી દબાવવાનું,
હા હા
પછી આમ બેહવાનું, પછી આમ કરવાનું.
હા. અલ્યા ભાઈ ચાલો જો મા પપ્પા કરશે.
ચાલુ કરવાનું નહીં હજુ ચાલુ કરજો.
ઉવો હા હા જા દે.
અલે એ, અલે એ, હું કરા લે.
અલ્યા પડ્યું કાકા, વયા આવજો.
હા, આયો, ઉભો રે.
ઓ કાકા,
અલે આ મારા કીધું હમણાં ચેક નું ખોળે છે. ઓ બાબા, હાય.
કાકા પડ્યું ડફણું તમારું પાછું. આ મને લાગે તમે નવું લાવો, આ જૂનું થઈ ગયું.
અલે આ પણ તું આ એવું તળાવ તો
હા, ધક્કુ મારવું પડશે એમ પાછું. આ તો
તા ઉભો રે, ફોન કરીને આમ હેડો આવા વાળો આવા મારે તો એક્ટિવા જુદું કરશે આ.
હા લે, હું મારું ધક્કુ વળો.
એ મને લઈ લે,
તાણ જા દો, જા દો, હેડા હે ને
એક્ટિવા લે. ઉવ્વ. હા, આઈ એ ભાઈ. અલે
જોતા તમ જતા નહીં. નહીં કાકા, જો કાકા,
લે, મને તો ધક્કુ મેલો લે, હું ડેકી બેસી લે.
અલે ચો હા ડેકી.
અલે આ છોડ લે, છોડ તું.
અલ્યા કાકા,
હાય, એક ના લે, હમણાં ઘાલ દે છે લે.
આ ના વાત નવું લાવો.
નવું લાવવાની જરૂર નહીં. હેડે ચેવું હાઈવે આવી જા, બતાવી દઉં તને હું.
પેલા આપણે જબર ચલાવતા પ્લેન, આ તો અત્યારે ભૂલી ગયા છીએ થોડું.
અલ્યા હમણાં કહું વી આવા ડાફડું સીધું ચલાવતા આવડતું નહીં, વિમાન ઉડાડવા હેડે.
કમ્પ્લીટ ચલાવતો કાકા હું.
હાય, સ્ટેન્ડ. લે એ ઉજુ લે.
આ તમે પાછું ના કર્યું, પડ્યો ભૂલ તો.
અલ્યા એ મારા હારા ચેક ને ટોગો બોગો ઉડાડે તું.
હા તો હું કરું તાર?
આવા ઘેર જા, શીશી રે તું.
ચમ ચમ
તાર આવડતું કઈ ડફલું નહીં. આ મારે નુકસાન લાવશે હવે તું.
એટલે કમ્પ્લીટ તો ચલાવ્યું.
તું આગળ આટલે જઈને ઊંધું બોલો કે આમ.
ઘેર જવાનું
ઉવે રસ્તો પકડ. આ રહ્યો જો રસ્તો,
શિયો?
આ રહ્યો.
આ રસ્તો મારો નહીં, નગરપાલિકાનો.
અલે જેન જેનો એનો લે.
એટલે અત્યારે શીખવા આવું તાણ હવે પાછો.
હવે આવતો જ નહીં વળીન.
ચમ
આ તું આ આ શીખવા ઓફિસે જ આવતો નહીં.
તો મને કોણ શીખવા છે તાણ?
તા પપ્પો
બાબા પપ્પા મને ના શીખવાડે. માં આ એક્ટિવામાં શીખવાનું હો.
તમે હું કરું? આ સોનું પર હમણાં એક મિનિટ તને
આ હું ના શીખું તો મને કહેજો. જો
તા પપ્પાને કહી દે, જા જેમ કેવું કેતો હોય.
હું જઉં હવે.
હા જા, હારું.
હા જોઈ લેજો, શીખી ના બતાવું તો મને કહેજો.
હા જા.
પહેલાં આપણે પ્લેન ચલાવતા.
હમણાં કહું ઈ ખાટારો કોક બી પેલું.
હા તમે જોઈ લેજો. કોઈ તમારા ઓફિસ ઉપર થઈને જ નીકળું. પ્લેન ચલાવું તો ઓમ ઓમ.
હા હા, ઊંચું પડે, ઊંચું પડે. કે જા, કે જા હવે.
આ હું જોઉં, જો તમે, આ હું જોઉં. મારી channel Gujju rocker C twenty ફોરના video જો પસંદ આવતા તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો.